નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala પર. આજે આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયની જે નવી પાઠ્યપુસ્તક આવ્યું છે, જે નવી બુક આવી છે, તેના unit number two helping hands ભાગ એકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ધોરણ પાંચના અંગ્રેજી વિષયની જે બુક છે તેના બધા જ યુનિટ જે છે તેના સોલ્યુશન આપણે બે ભાગમાં કરેલા છે. પ્રથમ ભાગ જે છે તેની અંદર આપણે અડધો પાઠ જોઈશું અને બીજા ભાગની અંદર બાકીનો અધૂરો પાઠ જોઈશું. તો આપણે આજે યુનિટ નંબર ટુ જે છે તેનો ભાગ એક આપણે આ વિડીયોમાં જોઈશું અને બાકીનો જે પાઠ અધૂરો રહી જશે તે આપણે ભાગ બેમાં જોઈશું. અને આ સંપૂર્ણ સોલ્યુશન જે છે, ભાષાંતર સાથે સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે એ પણ જો તમારે જોઈતી હોય તો એ પણ તમને મળી રહેવાની છે અને કેવી રીતે મેળવવાની એ આ વિડીયોમાં હું તમને આગળ જણાવીશ, તો જરૂરથી અંત સુધી વિડીયો નિહાળજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાયેલા રહેજો અથવા તો જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુક વિશેની માહિતી તમને મળતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ પાંચના અંગ્રેજી વિષયના unit number two helping handsના ભાગ એકનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અહીંયા તમે જોશો તો આપણને લિસનિંગ વિભાગ આપેલો છે, સાંભળવાનો વિભાગ આપેલો છે. અહીંયા કહ્યું છે કે રિસાઇટ એન્ડ એન્જોય, એટલે કે પઠન કરો, પઠો, વાંચો અને એન્જોય અને આનંદ કરો. એટલે કે એક સરસ મજાનું આપણને અહીંયા પોએમ આપેલું છે, Miss Polly had a dolly, એટલે કે મિસ પોલી પાસે એક ડોલી હોય છે, એક ઢીંગલી હોય છે. તો એના વિશેનું સરસ જે પોએમ છે, કાવ્ય છે, તેને આપણે વાંચીએ અને તેનો આનંદ માણીએ. જુઓ, Miss Polly had a dolly who was sick sick sick, એટલે કે મિસ પોલી જે હોય છે એની પાસે એક ડોલી એટલે કે એક ઢીંગલી હોય છે અને તે સિક, સિક એટલે કે બીમાર હોવું, માંદું હોવું, અને તે બીમાર પડી હતી. જુઓ તો મિસ પોલીની એક ઢીંગલી હતી જે માંદી પડી હતી. So the phoned for so she phoned for the doctor to come quick quick quick. She phoned, તે ફોન કરે છે, રિંગ વગાડે છે ધ ડૉક્ટરને, શાના માટે? To come quick quick quick. Come એટલે કે આવવા માટે, ક્વિક ક્વિક એટલે કે ઝડપથી. તેથી તેણે ડૉક્ટરને ફોન કરીને જલ્દી આવવા માટે કહ્યું. ત્યાર પછી આગળ, the doctor came with a big with his bag and his hat. The doctor came, doctor આવે છે, વિથ his bag પોતાની બેગ, એન્ડ his hat અને તેની ટોપી સાથે. એટલે કે ડૉક્ટર જે છે તે પોતાની બેગ અને પોતાની ટોપી લઈને આવ્યા. And knocked at the door with a rat a tat tat. અને એ જ્યારે આવે છે ડૉક્ટર ત્યારે નોકડ કરે છે. નોક એટલે કે ટકોરા મારવા, બારણું ખટખટાવવું એને કહેવાય બારણે ટકોરા માર્યા, અને ટક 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 એવો અવાજ આવે છે. He looked at the dolly and shook his head. He looked at the dolly, તેણે ડોલી સામે જોયું, and shook his head. Shook એટલે કે હલાવવું, ધૂણાવવું, અને પોતાનું જે હેડ છે, પોતાનું જે માથું છે તે ડોલાવ્યું, એટલે કે તેમણે ડોલીને તપાસીને માથું હલાવ્યું. He looked at the dolly, તેણે ડોલીને તપાસી, એન્ડ શુકડ his હેડ અને તેનું માથું હલાવ્યું. And said, Miss Polly, put her straight to bed. અને બોલ્યા, શું બોલ્યા?
Miss Polly, put her straight, એટલે કે આને હમણાં જ પલંગ ઉપર સુવડાવો. સ્ટ્રેટ ટુ બેડ એટલે કે મિસ પોલી, આને હમણાં જ પલંગ પર સુવડાવો. He wrote a paper for a pill, pill, pill. He wrote a paper એટલે કે કાગળની અંદર તેણે લખી આપ્યું. શું લખી આપ્યું? તો કે પિલ, પિલ, પિલ. પિલ એટલે કે દવા, ટીકડી. તેમણે કાગળ ઉપર દવા લખી આપી. I will be back in the morning with the bill, bill, bill. I will be back, હું પાછો આવીશ, ઇન the morning, સવારમાં, with the bill, bill, bill એટલે કે બિલ લઈને સવારમાં હું પાછો આવીશ. તો આવું સરસ મજાનું પોએમ અહીં આપણને આપેલું હતું. ત્યાર પછી આપણને કહ્યું છે કે find the rhyming words from the poem, એટલે કે પોએમની અંદરથી રાઇમિંગ વર્ડ શોધીને લખવાના છે. એમાં પહેલું છે હિલ, તો હિલનો રાઇમિંગ વર્ડ થશે પિલ અને બિલ. ચાલો, ત્યાર પછી બીજું છે રેડ, તો રેડનો રાઇમિંગ વર્ડ થશે હેડ અને બેડ. ત્યાર પછી ત્રીજું છે કેટ, તો કેટનો રાઇમિંગ વર્ડ થશે હેટ અને રેટ. ચાલો, ત્યાર પછી ચોથું છે બ્રિક, તો બ્રિકનો રાઇમિંગ વર્ડ થશે સિક અને ક્વિક. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે કમ્પ્લીટ the word, એટલે કે અહીંયા જે વર્ડ આપણને શબ્દો જે આપેલા છે તે આપણને પૂર્ણ કરવાના કહ્યા છે. તો પહેલો શબ્દ છે sick, S I C K, sick. બીજો શબ્દ છે બી ઈ ડી, બેડ. ત્યાર પછી ત્રીજો શબ્દ છે Q U I C K એટલે કે ક્વિક. ત્યાર પછી ચોથો શબ્દ છે ડૉક્ટરનો, એટલે કે ડૉક્ટરનો સ્પેલિંગ છે D O C T O R, doctor. ત્યાર પછી પાંચમો જે વર્ડ છે તે એમ I double S એટલે કે મિસનો છે. ત્યાર પછી છઠ્ઠો વર્ડ જે છે તે પી I double L, પિલનો છે. સાતમો જે છે તે શુકનો છે, S H double O K, shook. ત્યાર પછી આઠમો જે છે તે door, D double O R, door. ત્યાર પછી નવમો જે છે તે કેમનો છે, C A M E, came. ત્યાર પછી દસમો છે તે સ્ટ્રેટનો છે, S T R A I G H T, straight. ચાલો, ત્યાર પછી આગળ અહીંયા આપણને કહ્યું છે કે find and write words starting with the given letters from the poem. તો અહીંયા પહેલાં પી ઉપરથી શરૂ થતા શબ્દ આપણે લખવાના છે. તો પોલી, ફોન્ડ, પુટ, પેપર અને પિલ. ચાલો, ત્યાર પછી ડી ઉપરથી શરૂ થતા શબ્દ, તો એમાં ડોલી, ડૉક્ટર અને ડોર. ત્યાર પછી બી ઉપરથી શરૂ થતા હોય એવા શબ્દો, તો બેગ, બેડ, બેક અને બિલ. ત્યાર પછી ચોથું એસ ઉપરથી શરૂ થતા હોય એવા શબ્દો, તો sick, saw, she, shook, said અને સ્ટ્રેટ. ત્યાર પછી છે ડબલ્યુ પરથી શરૂ થતા હોય તેવા, તો હુ, વોઝ, વિથ અને વ્રોટ. ત્યાર પછી આગળ fill in the blanks with the correct word from the bracket. Doctor, Dolly, bill, pill અને મોર્નિંગ જેવા શબ્દો આપણને આપેલા છે. તો એમાં પહેલું ખાલી જગ્યા વોઝ સિક, કોણ બીમાર હતું? તો જવાબ આવશે Dolly, D O double L Y, Dolly. Dolly was a sick. બીજું તો ખાલી જગ્યા ચેક્ડ ડોલી, કોણે ડોલીને ચેક કરી? તો અહીંયા જવાબ આવશે ડૉક્ટર, ડૉક્ટરે ડોલીને તપાસી.
ત્રીજું, the doctor wrote અ ખાલી જગ્યા ફોર ડોલી, એટલે કે ડૉક્ટરે શું લખ્યું ડોલી માટે? તો જવાબ આવશે પિલ, એટલે કે દવાઓ. ચોથું, the doctor will come in the ખાલી જગ્યા, ડૉક્ટર ક્યારે પાછા ફરશે? તો જવાબ આવશે મોર્નિંગ, એટલે કે સવારમાં. ત્યાર પછી પાંચમું, Miss Polly will pay the ખાલી જગ્યા, એટલે કે મિસ પોલી છે તે શું ચૂકવશે? તો જવાબ આવશે બિલ. ચાલો મિત્રો, ધોરણ પાંચની અંગ્રેજી વિષયની જે નવી બુક આવી છે તે નવી બુકના બધા જ યુનિટના બધા જ યુનિટના ભાષાંતર અને બધા જ યુનિટની તમામ પ્રવૃત્તિઓ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને સંપૂર્ણ સોલ્યુશનની બુક આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. એ જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે નેવું તેત્રીસ ચોર્યાસી એકત્રીસ પચીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો, અથવા તો અહીંયા જે બુક આપેલી છે બુક પણ તમે મેળવી શકો છો. તો અવશ્ય આ જે પીડીએફ અથવા તો આ જે બુક છે તે મેળવી લેજો. અથવા તો અહીંયા ઓશન કોચિંગ ક્લાસીસ કરીને એક એપ્લિકેશન પણ તમને આપેલી છે, તો પ્લે સ્ટોર ઉપર જઈને એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને પણ સરળતાથી આ જે બુક છે અથવા તો પીડીએફ છે સોલ્યુશનની તે તમે મેળવી શકો છો. એ તમારે પરીક્ષા માટે, તમારા અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો ત્યાર પછી આગળ લિસન ટુ the story, એટલે કે અહીંયા જે આપણને વાર્તા આપવામાં આવેલી છે, સરસ મજાની વાર્તાનો હવે આપણે અભ્યાસ કરવાનો છે, એને સમજવાની છે. A trip with trio, trip એટલે કે મુસાફરી અથવા તો પ્રવાસ, અને ટ્રાયો એટલે કે ત્રણેય, એટલે કે ત્રણેયની સાથે મુસાફરી. ચાલો તો કોણ ત્રણ હતા એના વિશે હવે આપણે જોઈએ. તો there were three cousins named Hetal, Mihir and Mayank, એટલે કે ત્રણ મિત્રો હતા, ત્રણ પિતરાઈ મિત્રો, ત્રણ પિતરાઈ ભાઈ બહેન હતા, એના નામ હતા હેતલ, મિહિર એન્ડ મયંક. જુઓ, હેતલ, મિહિર અને મયંક નામના ત્રણ પિતરાઈ ભાઈ બહેન હતા. The trio loved adventure. Trio એટલે કે ત્રણેયને, લવ એટલે કે ચાહતા હતા, એડવેન્ચર એટલે કે સાહસિક પ્રવૃત્તિઓ. આ ત્રણેય મિત્રોને સાહસિક પ્રવૃત્તિઓ ખૂબ પસંદ હતી. સાહસિક પ્રવૃત્તિઓ એટલે કેવી કે જેમાં આપણને કંઈક થ્રિલ આવે, ઉત્સાહ આવે, ઉમંગ આવે અને એ કરવામાં કંઈક જોખમ રહેલું હોય, એવી સાહસિક પ્રવૃત્તિઓ તેઓ કરતા હતા. તમે પણ ઘણી વખત પ્રવાસની અંદર જતા હશો ત્યારે તમે પેરાગ્લાઇડિંગ છે, સ્કૂબા ડ્રાઇવિંગ છે, એવી અલગ અલગ સાહસિક પ્રવૃત્તિઓ તમે કરતા હશો. તો એવી જ રીતે આ ત્રણેય જે ભાઈ બહેનો હતા એમને પણ આવી સાહસિક પ્રવૃત્તિઓ, આવી એડવેન્ચર કરવામાં ખૂબ મજા આવતી હતી. વન ડે, એક દિવસ, their school organise a trip. Their school એટલે કે તેમની શાળા દ્વારા, ઓર્ગેનાઇઝ એટલે કે આયોજન કરવામાં આવ્યું, અ ટ્રીપ એટલે કે પ્રવાસનું, to a nearby forest, નજીકના જંગલમાં. They registered for it. Registered એટલે કે નામ નોંધાવા, અને આ ત્રણેય ભાઈ બહેનો જે છે તેણે આ પ્રવાસની અંદર જવા માટે પોતાના નામ નોંધાવ્યા. તો જો, એક દિવસ તેમની શાળાએ નજીકના એક વનમાં પ્રવાસનું આયોજન કર્યું અને તેમણે એ માટે તેમનું નામ નોંધાવ્યું.
They packed their backpacks with snacks, water bottles, etcetera. They packed their backpacks. જો, તેણે શું કર્યું કે પોતાની જે બેકપેક છે, એટલે કે પાછળ ખભા ઉપર પહેરવા માટેની જે બેગ છે, તેની અંદર નાસ્તો અને પાણીની બોટલ મૂક્યા. ફોર the trip એટલે કે મુસાફરી માટે, પ્રવાસ માટે. All were playing and singing songs during the trip in the bus. All were playing એટલે કે બધા જ લોકો જે છે તે રમી રહ્યા હતા, ગીતો ગાઈ રહ્યા હતા. ડ્યુરિંગ the trip એટલે કે આ પ્રવાસ દરમિયાન, ઇન the bus, બસની અંદર, બસના પ્રવાસ દરમિયાન બધા રમ્યા અને ગીતો ગાયા. વિધિન અ ટુ અવર્સ, ફક્ત બે કલાકની અંદર, they reach the forest, તેઓ વનની અંદર, જંગલની અંદર આવી પહોંચ્યા. It was a wonderful place for the trip. It was a wonderful place, તે ખૂબ જ અદ્ભુત સ્થળ હતું, ફોર the trip, trip એટલે કે મુસાફરી કરવા માટે, પ્રવાસ માટેનું, પ્રવાસ માટે તે ખૂબ સરસ જગ્યા હતી. The school had arranged various activities. શાળા દ્વારા સાંજે તાપણા સહિત વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કર્યું હતું. જો, સ્કૂલ હેઝ અરેન્જડ, અરેન્જ એટલે કે ગોઠવ્યું હતું, વેરિયસ એક્ટિવિટી એટલે કે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ, ઇન્ક્લુડિંગ બોનફાયર. બોનફાયર એટલે કે રાત્રે જે તાપણું કરવામાં આવે ને, અહીંયા તમે ફોટાની અંદર જોઈ શકો છો કે આજુબાજુમાં વચ્ચે તાપણું કર્યું હોય ને આજુબાજુની અંદર બધા જ જે છોકરાઓ, વિદ્યાર્થીઓ જે છે તે પ્રવાસની અંદર ગયા હોય, તે ગીતો ગાતા હોય, ડાન્સ કરતા હોય, મોજ મસ્તી આનંદ કરતા હોય, તો એને કહેવાય બોનફાયર. તો તેઓએ વિવિધ પ્રવૃત્તિનું આયોજન કર્યું હતું તાપણા સહિતની. હોલ ડે, આખો દિવસ, all the students and teachers explored the forest and saw different animals and creatures. Whole day, આખો દિવસ, ઓલ the students એટલે કે બધા જ વિદ્યાર્થીઓ, એન્ડ ટીચર્સ અને શિક્ષકો, એક્સપ્લોર the forest, explore એટલે કે ભ્રમણ કરવું અથવા તો ફરવું, ઇન the forest એટલે કે જંગલની અંદર, and saw a different animal, different એટલે જુદા જુદા, એનિમલ એટલે પ્રાણીઓ, એન્ડ ક્રિએચર એટલે જીવજંતુઓ. તો આખો દિવસ સુધી બધા જ વિદ્યાર્થીઓ અને શિક્ષકો વનમાં ફર્યા અને વિવિધ પ્રાણીઓ અને જંતુઓ તેમણે જોયા. They enjoy the beauty of nature and bonfire. They enjoy, enjoy એટલે આનંદ માણવો, બ્યુટી ઓફ નેચર, બ્યુટી એટલે કે સુંદરતા, નેચર એટલે કુદરત, બોનફાયર એટલે કે તાપણાનો, એટલે કે તેમણે કુદરતના સૌંદર્ય અને તાપણાનો આનંદ માણ્યો. Some students demonstrate how to use the first aid kit during the trip. Some students એટલે કેટલાક વિદ્યાર્થીઓ, ડેમોન્સ્ટ્રેટ, ડેમોન્સ્ટ્રેટ એટલે કે બતાવી રહ્યા હતા, શું? તો કે યુઝ, ઉપયોગ કેવી રીતે કરવો, શેનો? તો કે ફર્સ્ટ એડ કીટ એટલે કે જે પ્રાથમિક સારવાર કીટ હોય છે એનો ઉપયોગ કેવી રીતે કરવો, ડ્યુરિંગ the trip એટલે કે પ્રવાસ દરમિયાન, તે કેટલાક વિદ્યાર્થીઓ દર્શાવી રહ્યા હતા, બતાવી રહ્યા હતા. They enjoy a singing and dancing too, એટલે કે તેમણે ગાવાનો અને નૃત્ય કરવાનો પણ આનંદ માણ્યો. All were tired and went to their tents to sleep. All were tired, tired એટલે કે થાકી ગયા હતા, and went to their tents અને પોતાના ટેન્ટની અંદર, પોતાના તંબુની અંદર જતા રહ્યા, ટુ સ્લીપ, સૂવા માટે. એટલે કે બધા જ થાકી ગયા હતા, તેથી તેઓ તેમના તંબુની અંદર સૂવા માટે જતા રહે છે. એટલે કે તેમણે આખી રાત સુધી તેમણે ખૂબ આનંદ મસ્તી કરી, તાપણું કર્યું, આજુબાજુમાં ગીત ગાયા, નૃત્ય કર્યું. આવી બધી પ્રવૃત્તિઓથી તેઓ થાકી જતા તેઓ પોતાના તંબુની અંદર, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે એમની આજુબાજુમાં જે તંબુઓ બનાવ્યા છે એની અંદર તેઓ સૂવા માટે જતા રહે છે. Hetal, Mihir and Mayank did not sleep till late night. આ ત્રણેય જે ભાઈ બહેનો હતા, હેતલ, મિહિર અને મયંક, did not slip એટલે કે તેઓ ન સૂતા, લેટ નાઇટ મોડી રાત સુધી. તો હેતલ, મિહિર અને મયંક મોડી રાત સુધી સૂતા ન હતા. Suddenly there was a strange sound. Suddenly એટલે કે અચાનક, સ્ટ્રેન્જ સાઉન્ડ એટલે કે એક વિચિત્ર, એક અજાણ્યો અવાજ તેમને સંભળાયો. Mihir and Mayank said, Mihir અને મયંકે કહ્યું, It is an animal. આ તો કોઈ પ્રાણી લાગે છે. મિહિર અને મયંક બોલ્યા, કોઈ પ્રાણી લાગે છે. Hetal said, "It is not an animal animal let's go and check." પરંતુ હેતલ કહે છે કે આ કોઈ પ્રાણી લાગતું નથી. Let's go, ચાલો આપણે જઈએ, એન્ડ ચેક, અને તપાસીએ, જોઈએ. They went there. તેઓ ત્યાં જાય છે. વેન્ટ there, went there એટલે કે ત્યાં જાય છે. They saw a small creature. તેમણે એક નાનું પ્રાણી જોયું. It was green. તે લીલું હતું. Its body was glowing with light. Its body એટલે કે એનું શરીર, ગ્લોવિંગ એટલે કે ચમકી રહ્યું હતું, વિથ લાઇટ એટલે કે પ્રકાશથી. તે લીલું હતું અને તેનું શરીર પ્રકાશથી ચમકતું હતું. "Oh, it's an alien," Mihir cried. મિહિરે બૂમ પાડી અથવા તો મિહિર બોલ્યો, ઓહો, આ તો એક એલિયન છે, એક પરગ્રહવાસી છે, મિહિર બોલ્યો. અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રમાણેનું જે પરગ્રહવાસી પરનું જે એલિયન હોય છે તે હોય છે. તમે એક પિક્ચર જે છે, એક મૂવી જે છે, કોઈ મિલ ગયા, તે જોયું હશે. એની અંદર જે એક જાદુ આવે છે, એ જાદુ જે હોય છે એ જ આપણે એને પરગ્રહવાસી અથવા તો આપણે એલિયન તરીકે ઓળખીએ છીએ. તો આવું એક એલિયન ત્યાં હોય છે, એ એને જુએ છે. They felt fear and curiosity. હવે આ એલિયનને જોઈને તેમને ડર પણ લાગે છે. ફિયર, ફિયર એટલે કે ડર, અને ક્યુરિયોસિટી એટલે કે જિજ્ઞાસા પણ થાય છે, કુતૂહલ પણ થાય છે કે આ શું હશે. તો તેને ડર લાગ્યો અને કુતૂહલ પણ થયું. They were brave, so they went near the alien. They were brave, તેઓ બહાદુર હતા, તેઓ સાહસી હતા. સો તેથી, they went near the alien, તેઓ એલિયનની નજીક ગયા. જો આ ત્રણેય જે કઝિન હતા ને તે બહાદુર હતા. હવે કોઈક માનો કે ઢીલો પોચો હોય અથવા તો કોઈક બહાદુર ના હોય, ડરપોક છોકરો હોય, તો એલિયનને જોઈને સાનો માનો સૂઈ જાય અથવા તો ભાગી જાય અથવા તો રડવા મળે અથવા તો ગભરાઈ જાય, ડરી જાય, બીક લાગી જાય, બરાબર, તાવ આવી જાય. પરંતુ આ તો ત્રણેય ભાઈ બહેનો ખૂબ કેવા હતા? ખૂબ હોશિયાર હતા, બહાદુર હતા, એટલે તેઓ એલિયનની નજીક જાય છે. The alien wasn't threat for them. Threat, threat એટલે કે ભય અથવા ખતરો અથવા જોખમ. એલિયન એમના માટે કોઈ ખતરો ન હતો. But he needed their help. But પરંતુ, હી નીડેડ તેમને જરૂર હતી, there help તેમની મદદની, પણ તેને તેમની મદદની જરૂર હતી. One of his legs were bleeding. One of his leg, તેનો એક પગ જે છે એમાંથી બ્લીડિંગ એટલે કે લોહી વહી રહ્યું હતું. વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ, જરા પણ સમય બગાડ્યા વિના. Hetal brought the first aid kit from their tent. Hetal તેના તંબુમાંથી પ્રાથમિક સારવારની કીટ એટલે કે સામાન લઈ આવી. All the students and teachers came there. બધા જ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ત્યાં આવી પહોંચ્યા. બધા જ વિદ્યાર્થીઓ અને શિક્ષકો હવે ત્યાં પહોંચી ગયા હતા આ એલિયન પાસે. Hetal, Mihir and Mayank clean his leg carefully with the cotton. Hetal, Mihir and Mayank એટલે કે આ ત્રણેય ભાઈ બહેનો છે, તેણે ક્લીન his leg, તેના પગને સાફ કર્યો, કેરફુલી, કાળજીપૂર્વક, વિથ કોટન એટલે કે રૂની મદદથી રૂની મદદથી તેણે તેનો પગ કાળજીપૂર્વક સાફ કર્યો, એન્ડ એપ્લાઇડ બેન્ડેજ, અને તેને પાટો બાંધી દીધો. They took care of him. તેમણે તેની સંભાળ લીધી. The alien was fine by late night. The alien જે છે તે ફાઇન થઈ જાય છે, સાજો થઈ જાય છે. ફાઇન એટલે કે સાજો થઈ જાય છે, બાય લેટ નાઇટ એટલે કે મોડી રાત્રે. તો મોડી રાત્રે આ એલિયન જે હોય છે તે સારો થઈ જાય છે, સાજો થઈ જાય છે, કારણ કે તેની પાટાપિંડી કરવામાં આવી હોય છે. Now he was able to return to his planet. Now એટલે કે હવે, he was able, તે સક્ષમ હતો, to return to his planet, તેના ગ્રહ ઉપર પાછો ફરવા માટે, તે પોતાના ગ્રહ ઉપર પાછો જવા માટે હવે સક્ષમ હતો. He gifted a magic box to the trio for their help and kindness. He gifted a magic box. Gifted એટલે કે આપવું. અ મેજિક બોક્સ, તેણે એક મેજિક બોક્સ આપ્યું, એક જાદુઈ પેટી આપી, ટુ the trio, ત્રણેયને, ફોર their help, તેમની મદદ માટે, એન્ડ કાઇન્ડનેસ, અને તેમના દયાળુપણા માટે, તેમની જે ભલમનસાઈ હતી એમના માટે તેમણે એક જાદુઈ પેટી આપી. It was a three D magic box. આ એક થ્રીડી જાદુઈ પેટી હતી. They thanked the alien. તેમણે એલિયનનો આભાર માન્યો. With a gentle smile. They thanked a alien. તેણે એલિયનનો આભાર માન્યો વિથ અ જેન્ટલ સ્માઇલ, એક સૌમ્ય સ્મિત સાથે. He returned to his own planet. અને સાથે તેના ગ્રહ ઉપર પાછો ફર્યો. He returned to his own planet. અને સાથે તે તેના ગ્રહ ઉપર પાછો પણ ફરે છે. Fill in the blanks. ખાલી જગ્યાઓ પૂરો. પહેલું, Hetal, Mihir and Mayank love ખાલી જગ્યા. હેતલ, મિહિર અને મયંક જે છે તે કેવી તે લવડ, તેને શું ગમતું હતું, તે શેને ચાહતા હતા? તો જવાબ આવશે એડવેન્ચર્સ. ત્યાર પછી બીજું, સ્ટુડન્ટ્સ એન્જોયડ ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે the beauty of nature and bonfire. ત્યાર પછી ત્રીજું, Hetal, Mihir and Mayank did not ખાલી જગ્યા ટિલ લેટ નાઇટ. તો અહીંયા જવાબ આવશે sleep. Hetal, Mihir and Mayank did not sleep till late night. ચોથું, ખાલી જગ્યા ગ્લોડ વિથ અ લાઇટ. તો જવાબ આવશે the alien glowed with a light. પાંચમું, the alien gifted અ ખાલી જગ્યા ટુ the cousins. તો અહીંયા જવાબ આવશે magic box. The alien gifted a magic box to the cousin.
ત્યાર પછી આન્સર the questions, એટલે કે પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, Who were cousins? કોણ પિતરાઈ હતા? તો જવાબ આવશે Hetal, Mihir and Mayank were cousins. ત્યાર પછી બીજું, Where did they go for a trip? તેઓ પ્રવાસ માટે ક્યાં ગયા હતા? The cousins went to a forest for trip. ત્યાર પછી ત્રીજું, Who explored the forest? કોણે જંગલની અંદર મુસાફરી કરી અથવા તો જંગલમાં ફર્યા? તો all the students and teachers explored the forest. ચોથું, How did they help the alien? તેમણે એલિયનની કેવી રીતે મદદ કરી? The cousin cleaned the alien's leg with cotton, applied a bandage and took care him. ત્યાર પછી પાંચમું, Hetal brought the first aid kit, true or false? તો જવાબ આવશે ટ્રુ, એટલે કે હેતલે હેતલ ફર્સ્ટ એડ કીટ જે હતી, પ્રાથમિક આરોગ્ય ની સાધન સામગ્રી જે હતી તે લઈ આવી, તો જવાબ આવશે ટ્રુ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને સંપૂર્ણ સોલ્યુશનની બુક મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે નેવું તેત્રીસ ચોર્યાસી એકત્રીસ પચીસ. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો અને બુક પણ મેળવી શકો છો. અથવા તો આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, તો જરૂરથી આ જે લિંક છે તેના ઉપર ક્લિક કરી અને આ પીડીએફ તમે મેળવી લેજો. અને સાથે સાથે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની જે એપ્લિકેશન છે પ્લે સ્ટોર ઉપર જઈને લખશો તો સરળતાથી ડાઉનલોડ કરી શકશો, ત્યાંથી પણ તમે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ અથવા તો આ બુક મેળવી લેવી. દોસ્તો, ફરી મળીશું આપણે યુનિટ નંબર ટુના પાર્ટ ટુના સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે જેટલો પાઠ આમાં અધૂરો રહી ગયો છે તે અધૂરા પાઠ સાથે આપણે ફરી મળીશું યુનિટ નંબર ટુના પાર્ટ ટુના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને હા, આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો પણ અવશ્ય કરી લેજો.